સદગુરુદેવની જય. રામાયણની અંદર તુલસીદાસ મહાત્મા લખે છે, બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, ન જહી પર લોક સવારા. આ 84 લક્ષ યોનિની અંદર મનુષ્ય શરીર એક એવું સાધન છે કે ભજન ભગવાનનું કરવા માટે મળ્યું. ભગવાનનું ભજન કરવા માટે હાથી જેવું જનાવર હોય, સિંહ જેવું પ્રાણી હોય, છતાં ભજન થઈ શકતું નથી. દેવોને દુર્લભ એવો માનવ દેહ આપણને મળ્યો છે, એ ભગવાનનું ભજન કરવા માટે મળ્યો છે. એટલે આપણા મહાપુરુષો સંતો મનુષ્ય જન્મના સમયે આપણને ચેતવાનું કહે છે કે ચેતી જા, જાગી જા, તું પાછો વળી જા, ઇન્દ્રિયોના રસાસ્વાદમાંથી તારા મનને પાછું વાળી લે. દરેક સંતો મહાપુરુષોએ અને આપણા શાસ્ત્રો, આપણા વેદો, આપણા પુરાણો દરેક મનુષ્યના મનને સમજાવવા માટેની રચના થઈ છે. અને સંતોએ જે ક્યાસ કાઢ્યો, જે રહસ્ય કાઢ્યું અને જે સંતવાણી આપણને અનુભૂત રૂપી જે સંતવાણી આપી, એ પણ એનું એ જ કહેવાનું થાય છે કે મનુષ્યના જન્મના સમયે જો મનુષ્ય પોતાનું મન જો પાછું વાળી લે ને, એટલે મનને પાછા વાળવા માટે આપણા મહાપુરુષો, આપણા સંતો, આપણા શાસ્ત્રો, આપણા વેદો, પુરાણો બધાએ એ જ સ્થાન કરી છે કે મનને પાછું વાળી લે તો આ મન ખાધે સુધરી જાય એવો છે. નહીંતર આ મનુષ્ય જન્મની અંદર જો ન સુધરે તો ક્યારેય પણ 84 લક્ષ યોનિની અંદર બીજો કોઈ એવો અવસ્થા નથી કે બીજી કોઈ શરીરમાં જઈને ભગવાનનું ભજન થઈ શકે એવું નથી. એટલે જો મનુષ્યને સફળતા માટે મનુષ્ય જન્મની અંદર જો ભગવાનનું ભજન થઈ જાય તો આપણા માનવ જન્મની સફળતા થઈ જાય. અને માનવમાંથી જ મહામાનવ, આત્મામાંથી જ પરમાત્મા થઈ શકે એમ છે. બીજું પરમાત્મા માટે કોઈ બીજો રસ્તો નથી. મનુષ્યએ આત્મા જાણી અને પરમાત્માનું પદ હાંસલ કરી શકે એમ છે અને એ પદ પ્રાપ્ત થઈ શકે એમ છે. બીજી ક્યાંય કોઈ એવો બીજો કોઈ અવલંબન નથી કે બીજી કોઈ એવો રસ્તો નથી કે પરમાત્મા સુધી પહોંચી શકાય એવો. એટલે આપણા સંતવાણીમાં આપણા સંતો એમ કહે છે કે આત્માને ઓળખા વિનારે લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગા વિનારે આ ભવના ફેરા નહીં મટે. આત્માને ઓળખા વિનારે લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગા વિના, ભ્રમણા જે ભ્રાંતિ થઈ ગઈ છે, આપણને જે એક અણસમજ ઊભી થઈ છે, એક અજ્ઞાનતા ઊભી થઈ છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શું છે સ્વરૂપ મારું ખરું, સાને સંબંધે આ વડગણા રાખું કે હું આ પરરું, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, એ ભ્રાંતિ થઈ ગઈ છે. હું કણબી છું, હું લુહાર છું, હું ઉતાર છું, હું દરબાર છું, હું ફલાણી જ્ઞાતિનો છું, એ કંઈક જે આપણને એક ભ્રાંતિ, એક ભ્રમણા ઊભી થઈ છે. બાકી તો પરમ તત્વ સિવાય બીજું કાંઈ નથી, સોહમ સિવાય બીજું છે જ નહીં, હું જેવું કશું જ નહીં. તો લોહીણે લાખાને એમ કીધું ને, એ લાખા, જગત એવી વસ્તુ ત્રણ કાળમાં નથી, એ તો અજ્ઞાન કરીને પાછે. હું અને તું જેવું કાંઈ છે જ નહીં, પણ જે હું અને તું મટી જાય ને તો તે સિવાય તત્વો, પરમ તત્વ સિવાય બીજું આ જગતની અંદર કાંઈ છે નહીં. એટલે હું તું તે એ તો એક નરી કલ્પના છે. એટલે દરેક સંતો મહાપુરુષો, તોરલબેને પણ એ જ કીધું કે અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુને ધાર, જાવું ધણીને દુવાર, બેળલી ઉતારે બહુ પાર. આવ્યો છે જો આ મનુષ્ય જન્મની અંદર જો આ ન થઈ શકે તો અબના બની તો ફિર ક્યાં બની, અત્યારે ન બની તો પછી ક્યારે બનવાની? એટલે દરેક સંતો મહાપુરુષો એમ કહે છે કે પાની મેં મીન પિયાસી મોહે દેખત આવે હાસી, આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી, જોગી હોકર બસે જંગલ મેં બિન બિન ફિરે ઉદાસી, મસ્જિદ ચડકર મુલ્લા પુકારે તોય ન મીટે જમ ફાંસી. પાણી મેં મીન પિયાસી, પાણીની અંદર મીન એટલે માછલી, પાણીની અંદર માછલી તરસી રહી જાય પાણીમાં રહેવા છતાં, એમ આપણી અંદર છે છતાં દેખાતો નથી, પાવક રહ્યો જેમ પાણે, કહે કાળુરામ કોઈ સદગુરુ મળે ને તો ઓળખાવી દે અંદાણે. આપણી અંદર હોવા છતાં તારા ઘટમાં પીવુજી બિરાજે, જોને અંતરપટ ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી. આપણી અંદર જ પરમતત્વ પરમાત્મા છે, એ સિવાય બોલે એ બીજો નથી, પરમતત્વ છે પોતે. અજ્ઞાની નર આંધળો, અજ્ઞાની અને આંધળો કીધો, અજ્ઞાની નર આંધળો અળગો થઈને ગોતે પોતાના મન તું અળગું ક્યાં અથડાય, બીજો નથી બોલતા. મન તું તારાથી અળગું થઈને ક્યાં અથડાય?
ખોટો આ જગતની અંદર અથડાશ ક્યાં એમ? મને તો અળગું ક્યાં અથડાય, બીજો નથી બોલતો. આ છે ને એ પરમ તત્વ પરમાત્મા છે. એટલે દરેક સંતો મહાપુરુષો, ભીમ સાહેબ પણ જીવણ બાપાને એના સાધકને એને એ જ શાન કરી છે કે એ જીવણ જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનતુરા, જળહળ જળહળ જોતું જળહળ જ્યાં વરસે નિર્મળ નુરા. એ જીવણ જીવને જ્યાં રાખીએ, ક્યાં રાખવાનું કીધું છે? એટલે સંતો મહાપુરુષોએ ખીમ સાહેબે એમ જ કીધું કે ભાઈ કર સદગુરુ કો સંગ, કર સતગુરુ કો સંગ ઓર સબ જૂઠ કી બાજી. આ જગતની અંદર કોઈ કાકાનો સંગ કરવાનો, મામાનો સંગ કરવાનો, ભાઈનો સંગ કરવાનો, કોઈનો કોઈનો સંગ કરવાનો નથી કીધું. કર સદગુરુ કો સંગ ઓર સબ જૂઠ કી બાજી, દેખાય રંગ પતંગ તાપર દુનિયા રાજી. દેખાય ને એ તો રંગ પતંગનો છે, એ તો કલ્પના સિવાય બીજું કાંઈ નહીં. એ તો દ્રશ્યમાન જગત દેખાય ને એ તો નાશવંત છે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત મિથ્યા જે દેખાય છે, જે કાલ્પનિક છે, એ મોહમાં પડ્યા વગર આપણા સંતોના મહાપુરુષો એમ કે છે કે તારા ઘટમાં બિરાજે ને, હે ગુણીજન ગોતી લેજો રે, પ્રગટ પિયું રહ્યો તમ પાસે. નથી જમીન કે આકાશે, જમીન કે આકાશ વચ્ચે ક્યાંય નથી, એ તો છે, એ તમારા ઘટની અંદર છે. એટલે આવા વિવેકી પુરુષોને આપણા સંતોએ મહાપુરુષોએ જે ગુણીજન ભાઈલાઓ છે, જે વિવેકી છે, જે કંઈક લઈને ગુણ લઈને આવેલા છે, એને સમજણ આપે છે. એને આ મનુષ્ય જન્મના સમયે એ આ તક છે, મનુષ્ય જન્મ સમયનો એક તક છે, એ તક મેળવી લેવાનું, તક ગુમાવવાનું નથી કહેતા, તક ઝડપી લેવાનું કહે છે કે મનુષ્ય જન્મરૂપી તક છે ને ઝડપી લ્યો. આ દેવોને દુર્લભ તક છે, આ પારસમણી સમ અવતાર છે, આને સાધી લ્યો અને આને ઓળખી લ્યો. એટલે કબીર સાહેબે એમ કીધું કે ભાઈ જેમ તમારો સમય ખોટો વિયો જાય છે ઓળખા વગરનો, જેમ તમારી અંદર છે અને ઓળખાતો નથી, જેમ પાણીની અંદર માછલી તરસી રહી જાય છે અને છતાં પ્યાસ બુઝાતી નથી, એમ તમારી અંદર ભગવાન છે છતાં તમને ભગવાન મળી શકતો નથી. જેમ પાણી મેં મીન પિયાસી મોહે દેખત આવે હાસી, આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી, જોગી ઓકર બસે જંગલમાં બિન બિન ફિરે ઉદાસી. એવું ક્યાં સંતો મહાપુરુષે કીધું? મોહે કહા તુમ ઢૂંઢે બંદા મેં તો તેરી પાસ મેં નહીં, મેં કોઈ ક્રિયાક્રમ મેં નહીં જગ સંન્યાસ મેં. સંતો મહાપુરુષે એમ કીધું તારા ઘટની અંદર છે. મસ્જિદ ચડકર મુલ્લા પુકારે તોય ન મીટે જમ ફાંસી, કહત કબીરા સુનો ભાઈ સાધુ ગુરુ બિન ન ટળે ચોરાસી. એટલે તુલસીદાસજીએ રામાયણમાં કીધું છે કે ગુરુ બિન ભવનિધિ તરે ન કોઈ, ગુરુ બિન ભવનિધિ તરે ન કોઈ, ભલે બ્રહ્મા વિષ્ણુ શંકર સમ.
એટલે જ આપણા સંતોએ કીધું છે, ગુરુને માને માનવી દેખી દેહ વ્યવહાર, નક્કી પડે નરકમાં એમાં સંશય નથી લગાય. ગુરુને માને માનવી, જો ગુરુ તો તત્વ તો બ્રહ્મ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, એ કાંઈ ગાવાહારું આપણે બોલવારું કર્યું છે? તો અનુભવીને આપણા સંતોએ કીધું છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા, એવા તસ્મૈ શ્રી ગુરુને હું નમસ્કાર કરું છું. ગુરુનું એવું ગુરુ એટલે કીધું, ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય. ગુરુપદ પંકજ પૂજતા પદ પદ પૂજાય છો, દેહની વાત નથી કરી. એટલે તો માનવી ના પડી છે, ગુરુને માને માનવી દેખી દેહ વ્યવહાર. દેહ વ્યવહાર માણસ માનવો ગુરુ નહીં પાપ સમાન છે. ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચીને શારદાઈ ગુરુ તણા જસગાય. ગુરુને માને માનવી દેખી દેહ વ્યવહાર. દેહ વ્યવહાર તો એ મનુષ્ય તરીકે નથી, તો તત્વ સ્વરૂપે આપણા ભગવાન સ્વરૂપે છે. એટલે દરેક સંતો મહાપુરુષોનું કહેવાનું એમ થાય છે કે ભાઈ ગુરુ છે એ તો તત્વ સ્વરૂપ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ ઈશ્વર છે. એમ જો માનીને સાધક જો એના રસ્તે એક ધારો પડ્યો જાય ને, એના વિશ્વાસની અંદર અને એના સાનિધ્યની અંદર, તો સાધકનું કલ્યાણ થઈ જાય એવું છે. અને એમાં જો કાંઈક મન હખડ ડખડ કરે અને મન કંઈક જુદી કલ્પનાના ઘાટ ઉપર જાય ને, તો આડે પાટે જીવાત્મા ચડી જાય એવું છે. એટલા માટે દરેક સંતો મહાપુરુષોએ સંતોનું સાનિધ્ય અને સદગુરુનો સંગ કરવાનો કીધો છે. એટલે કર સદગુરુ કો સંગ ઓર સબ જૂઠ કી બાજી, દેખાય તે રંગ પતંગ એ તો સબ દુનિયા રાજી. દેખાય પતંગ છે એ તો સપના જેવો સંસાર, થોડી રાણી કરે છે પુકાર. એ તો નાશવંત જગત છે, એમાંથી કાંઈ છે જ એમાં રસવિહીન જગત છે, રસવિહીન છે. કણ વિનાના કણસલાને મસળીને તું શું કરીશ? એક કણ જેમાંથી નીકળી ગયું છે એવા ફોફાની અંદર કણ કાઢવા જાસ તો એમાંથી મળે એવું નથી. એટલે રસહીન જગત છે, એમાંથી કાંઈ પ્રાપ્ત થવાનું છે નહીં અને કોઈને થયું પણ નથી. એટલે દરેક સંતો મહાપુરુષો આપણા પંચભૂતની અંદર જે પરમ તત્વની અંદર જે ગાજી રહ્યો છે ને ભગવાન નાદ બ્રહ્મ નાદ સ્વરૂપે, જે આપણે સદગુરુ પરમાત્માએ જે શાન કરીને એ શાન સિવાય બીજે ક્યાંય જો મન ઠેરાણું ને તો કોઈ પણને કાંઈ પ્રાપ્ત થવાનું કાંઈ મળવાનું પણ નથી. પણ જે સંતોએ આપણા સદગુરુએ જે આપણને શાન આપી છે ને, એ શાનથી જ ઇન્સાન થવાય એવું છે.
એ સિવાય ઇન્સાન એટલે પાછું વળવું, પાછું વળે તો જ ઇન્સાન થાય, નકર પોતાના ઘરને ભૂલીને પાર્ક પોતાના મંદિરિયાની પ્રતીત નથી કરતો ને પારકે મંદિરીએ પૂજવા જાય, ભૂલા નર ભીતુમાં ભટકાય, ચૂકા નર ચોરાસીમાં જાય. એટલે પોતાના મંદિરિયાની પ્રતીત જ્યાં સુધી ન થાય ને, જ્યાં સુધી પોતાના મંદિરિયાની અંદર જે ઓળખી ન થાય ને, ઓળખી ન બતાવે ને, અને જ્યાં સુધી ઓળખાય પોતાનું મંદિર ઓળખાય ને ત્યાં સુધી જગતની અંદર કોઈ પણ ક્યાંય ઓળખી શકવાનું નથી. એટલે જ નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં સુધી આત્મતત્વને જાણ્યો ને ત્યાં સુધી સાધના સર્વે છૂટી. એટલે દરેક સંતો મહાપુરુષોનું કહેવાનું એમ થાય છે કે મનુષ્યના જીવનની અંદર મનુષ્ય શરીર જે આપને પ્રાપ્ત થયું છે એ ભગવાનનું ભજન કરવા માટે જ મળ્યું છે, અને એ જ ભગવાનનું ભજન કરવા માટે સરળ અને સહેલો ઉપાય જે સદગુરુ પરમાત્માએ આપણા શાસ્ત્રોની અંદર, આપણા પુરાણોની અંદર અને આપણી ભજનવાણીની અંદર અને જે આપણને સદગુરુ પરમાત્માએ જે શાન કરી છે ને એ પ્રમાણે જો જીવાત્મા વર્તન કરે ને તો એનું કલ્યાણ થાય એમ છે. બોલો સદગુરુદેવની. કારણ કે પછી આ કાર્યક્રમ મજા પાયલાવાની રાહ જોઈને ક્યાં ક્યાંથી આવ્યા.